હિંમતપુરા દીનદયાલ ભંડાર અન્ય વિસ્તારમાં મર્જ કરતા ભચાઉ મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા ભચાઉ મામલતદારને રજૂઆત કરાઈ. ભચાઉમાં હિંમતપુરા વિસ્તારની ભાવનીપુર નંબર ચાર દીનદયાળ રેશનિંગની દુકાનના કુલ નવસોમી વધારે ગ્રાહકો છે, જેમને અડધા કરી બે ભાગોમાં વહેંચી નાખેલ છે, જેમને રહેણાંકથી બીજી ત્રણ કિલોમીટર દૂર સુધી લેવા જવું પડે છે, જેનું આડકતરી રીતે વિભાજન કરેલ છે. હિંમતપુરા વિસ્તારમાં મોટાભાગે બીપીએલ લાભાર્થીઓ ગ્રાહકોની સંખ્યા વધુ છે. અતિ ગરીબી અને મજૂરી કરતા લોકો માટે વારંવાર રેશનિંગ દુકાનોની બદલી કરતા તેઓ દર માસે રાશનથી વંચિત રહી જતા હોય છે. માટે આજ ભચાઉ મામલતદાર શ્રીને ભચાઉ શહેર મુસ્લિમ યુવાકોર કમિટી સાથે કોલી સમાજ, રાજપૂત સમાજ સાથે અન્ય સમાજના લોકો આ આવેદનપત્રમાં જોડાયા હતા. ભચાઉ મુસ્લિમ યુવા કોર કમિટીના સહકન્વીનર ઇકબાલ શેખ જણાવ્યું હતું કે જો ટૂંક સમયમાં નિરાકરણ નહીં લેવામાં આવે તો સ્થાનિક લોકો સાથે અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ઇકબાલ શેખ.
હા ભાઈ, શું રજૂઆત હતી?
જય હિન્દ. આજ રોજ આપણે ભચાઉ મામલતદાર ખાતે મુલાકાત લીધેલી કે ખાસ કરીને અમને જાણવા મળ્યું ચાર પાંચ દિવસ પહેલે કે જે હિંમતપુરા વિસ્તારમાં કરીબન ચાલીસ પચાસ વર્ષથી એક રેશનની દુકાન છે, જ્યાં ગરીબ લોકો રેશન મેળવે છે પોતાનો. પણ અચાનક જ એવું કહેવામાં આવ્યું કે મર્જ કરવામાં આવે છે, બે જગ્યાએ ડાયવર્ટ કરવામાં. તો આ વિસ્તારમાં વધારે પડતા જે લોકો છે એ રોજમર્રાનું જીવન જીવે છે, ચારસોથી પાંચસો રૂપિયા કમાય છે. હવે એક દોઢ કિલોમીટર ઓટોમાં રાશન લેવા જશે, ત્યાં કને અડધો પોણો કલાક બે કલાક લાઈનમાં ઊભા રહેશે. પછી જો એમ કહેવામાં આવશે કે નેટવર્ક નથી આવતો, તો આ લોકોને શું પોતાનો ધંધો મૂકીને રાશન લારે દોડવાનું? કે અમારી રજૂઆત એ છે આ બધા વતી કે જે રાશન મળે છે જ્યાં કને ત્યાં કને જે પડી પાછી રહેવી જોઈએ અને તમે આનો ટેન્ડર બહાર પાડો, જેને ટેન્ડર મળે ને તમે આપો, કોઈ પણને મળે. પણ ત્યાંના સાડા નવસો કાર્ડ જે એક્ટિવેટ છે એ રોજમર્રાના જીવન જીવવા લોકો જ લેશે. બાકી ઘણી જગ્યા ત્રણસો કાર્ડ છે, ચારસો કાર્ડ છે, તમને ડાયવર્ટ કરવા જ છે તો એ રાશન કાર્ડ બધા અહીંયા ડાયવર્ટ કરો હિંમતપુરા વિસ્તારમાં. આ લોકો હું સોના માટે લેવા જાય? અને આમાં કોલી સમાજ, મુસ્લિમ સમાજ, વાદી સમાજ, કાંગ્રેસી સમાજ, જે લોકો રોજ પોતાના ઘરેથી નીકળે છે ધંધો કરવા, ત્યાં ત્રણસો ચારસો રૂપિયા કમાય છે. આવા લોકો ભાડા ભરીને જશે ત્યાં કને. અને ઘણી મહિલાઓ એવી છે પોતાના બચ્ચાને પાળવા માટે ક્યાંક આઠ કલાક કંપનીમાં નોકરી કરે છે, ક્યાંક ખેતી મજૂરી કરે છે. હવે પોતાના છોકરા લઈને શું રાશનની લાઈનમાં ઊભા રહેશે? તો આ જગ્યા જ પાછી પડી આવે એ મારી માંગ છે. અને મુસ્લિમ યુવા કોર કમિટીનું આ કામ છે, જો પણ મુશ્કેલમાં હશે એના માટે કામ કરવાનું. આ અમારી ટીમ ખાલી અહીંયા સુધી નહીં, જિલ્લામાં પણ અમારા જે વડીલો રહ્યા એમાં જિલ્લામાં પણ આના માટે લડશે ને આ પડી પાછી આવી જાય એ અમારી માંગ છે. જો આ પડી અહીંયા આગળ નહીં મળે પાછી આ લોકોને, તો અમે આનાથી મોટી સંખ્યામાં ઉગ્ર આંદોલન કરશું અને ધરણા પણ કરશું. અને આના પડઘા અહીંયાથી જિલ્લા કલેક્ટરમાં પડશે કે તમે એમને એમ કેમ આ રાશનની પડી બીજે લઈ જાઓ છો? લઘુમતી વિસ્તાર છે એટલે, ગરીબ માણસો છે એટલે, જ્યાં રાશન ચોરી કરે છે ચોરોને તમે કોઈને પકડતા નથી. આ લોકોનો રાશન તમને આવી રીતે ચોરી લઈ લેવો છે કે આ લોકો પહોંચે રાશન તમને ચોરી લેવાનો ચોરોને. તો આવી જ રીતે બધા સંખ્યામાં મોટી સંખ્યામાં મળીને લડશું ને પડી ઉમાં જ લઈ આવશો હિંમતપુરા વિસ્તારમાં. જય હિન્દ, જય ભારત.
અમે તમારી આ રજૂઆત ગાંધીનગર સુધી પહોંચાડશું.
પછી તો બીજું થાય ના એ અમે નહીં કહેતા, બરોબર? અને એમ છતાં તમારે હોય ને એકવાર વળી તમે હોય તો પાંચ જણા આગેવાન
રાખવી છે અમારે.
જેટલી તમારે મદદ તમે કીધું બેન, તમારું એવું નહીં એ રહેશે ને રહેશે અમે ન કહીએ, પણ તમે રજૂઆત ઉપર પહોંચાડો,
આ આ બધી વાડી ક્યાં જાય?
તમારી રજૂઆત અમે સો ટકા પહોંચાડી.
આમાં અમારે તો એટલા નીકળ્યા, દોઢસો જવાના, દોઢસો આવવાના.
એ પ્રશ્ન સોલ્વ કરી દઈશું. એ તો એ તમારી
હા, આ દોઢસો માં ક્યાં જાય?
રેશન આપવાની વ્યાજના ધંધા હાલે.
પાછા નેટ આલે નહીં, પછી અડધા ખાઈ જાય છે.
એની અમે તપાસ કરાવી.
ના, પાછા ખાઈ જાય છે અડધા માંથી, નેટ બંધ થઈ જાય તો ખાઈ જાય.
એ એ આખો અલગ વિષય, આનું કરાવી દઈશું.
આ તો તમે.